બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકામાં તાજેતરમાં આવેલા પૂરના કારણે સર્જાયેલી પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ આજે મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે તાલુકાના છેવાડાના ગામો જેમ કે કોરેટી, ભરડવા અને સુઈગામની મુલાકાત લીધી અને પૂરથી ખેતરોમાં થયેલા નુકસાનનું સ્થળ નિરીક્ષણ કર્યું. સ્થાનિક આગેવાનોએ મંત્રીને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે પૂરના કારણે ખેતીના પાકો મોટા પાયે નાશ પામ્યો છે અને ખેતરોનું ધોવાણ થયું છે. આગેવાનોએ આ નુકસાન માટે સરકાર પાસેથી વિશેષ સહાય પેકેજની માંગ કરી છે. આ ઉપરાંત પશુઓના મૃત્યુ થયા હોવા છતાં પોસ્ટમોર્ટમ ન થવાને કારણે સહાય મળી નથી, ત્યાં પશુપાલકોને પશુ મૃત્યુ સહાય આપવા પણ રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોએ મંત્રીને ધ્યાન દોર્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં 3 વખત અતિભારે પૂર આવવાના કારણે ખેતરોમાં ક્ષાર જમી ગયો છે. તેના કારણે ખેતી યોગ્ય જમીનને પણ ભારે નુકસાન થયું છે. આ નુકસાનનું વળતર આપવા અને ખેત મજૂરોને 1-2 મહિના સુધી રોજગારી મળી રહે તે માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે પૂર પીડિતોને સાંત્વના પાઠવી હતી અને તેમની રજૂઆતો સાંભળી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. તેમની આ મુલાકાતથી સ્થાનિક લોકોમાં આશા જાગે છે.